રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. ભલી તમારી મથુરાને ભલી તમારી દ્વારિકા, ગોકુળિયાના બાળ વહેલા આવજો રે આવજો. હાથમાં છે વાંસળીને ખભે છે લાકડી, ગાયોના ગોવાળ વહેલા આવજો રે આવજો. ભલી તમારી મથુરાને ભલી તમારી દ્વારિકા, નંદજીના લાલ છો ને જસોદાના જાયા છો. બાલભદ્રના વીર વહેલા આવજો રે આવજો. વાસુદેવના બાળ છો ને દેવકીના વાલા છો. સુભદ્રાના વીર વહેલા આવજો રે આવજો. ભલી તમારી મથુરાને ભલી તમારી દ્વારિકા, ગોકુળિયાના બાળ વહેલા આવજો રે આવજો. પૂનમ કેરી રાત છે ને ચંદ્રના અજવાળા છે, રાસ રમવા વહેલા આવજો રે આવજો. ઝાંઝરના ઝણકાર છે ને ઢોલ નગારા વાગે છે, ઝાંઝરના ઝણકારે વહેલા આવજો રે આવજો. ભલી તમારી મથુરાને ભલી તમારી દ્વારિકા, યમુનાજીના ઘાટ છે ને કદંબ કેરા ઝાડ છે, મોરલીના સાદે વહેલા આવજો રે આવજો. સખી મંડળમાં આવે છે ને ભજનિયા ગવડાવે છે, સાદ સુણીને વહેલા આવજો રે આવજો. સખી મંડળને દર્શન દેવા આવજો રે આવજો. ભલી તમારી મથુરાને ભલી તમારી દ્વારિકા, ગોકુળિયાના બાળ વહેલા આવજો રે આવજો. ભલી તમારી મથુરાને ભલી તમારી દ્વારિકા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.